નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra નગરપાલિકાની કારોબારી સમિતિની મીટિંગ મળી, જેમાં અનેક વિકાસના કામોને મંજૂર કરાયા. પાદરા નગરપાલિકામાં કારોબારી ચેરમેન સચિન ગાંધીના અધ્યક્ષસ્થાને કારોબારી સભ્યોની મીટિંગ મળી. તમામ કારોબારી સભ્યો ખાસ હાજર રહ્યા, સાથે પાદરા નગરપાલિકાના ચીફ ઓફિસર અને અલગ અલગ વિભાગના કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. મીટિંગ દરમિયાન પાદરા નગરના વિકાસલક્ષી મુદ્દાઓ પર ચર્ચાઓ થઈ, જેમાં મુખ્ય મુદ્દાની વાત કરીએ તો ફેસ વનમાં હાલ પાદરા નગરપાલિકા વિસ્તારમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની ગ્રાન્ટમાંથી ત્રેવીસ જેટલી સોસાયટીમાં રોડ અને પેવર બ્લોકનું કામ ચાલી રહ્યું છે. બીજી તરફ ફેસમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની ગ્રાન્ટમાંથી ત્રણ કરોડના ખર્ચે સત્યાવીસ સોસાયટીઓમાં પેવર બ્લોક અને રોડનું કામ કરવાનો નિર્ણય થયો. આ તરફ Gujarat રાજ્ય સરકાર તરફથી ચાર કરોડ પચાસ લાખની ગ્રાન્ટમાંથી સ્વર્ણિમ મુખ્યમંત્રી યોજના હેઠળ નગરના વિવિધ વિસ્તારોમાં જરૂરિયાત પ્રમાણે વિકાસલક્ષી કાર્યો કરવામાં આવશે, જેનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે રૂપિયા સાઠ લાખના ખર્ચે સાધનો લાવવાનો પણ નિર્ણય કરાયો છે.
પાદરા નગરપાલિકાની કારોબારી સભાની મિટિંગ મળી હતી, જેમાં અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય એવા ચૈતન્યસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ જ્યારે પાદરા નગરપાલિકાની ટીમ કામ કરતી હોય તો પાદરા નગરપાલિકાનો વિકાસનો રથ બહુ શુદ્ધ, બહુ સારી રીતે ચાલે છે. અને લગભગ આજે એવા બધા ઘણા નિર્ણયો લીધા છે ગામના વિકાસલક્ષી કે જેમાં ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી ફેઝ ટુમાં અત્યારે બાવીસ સોસાયટીમાં રોડ ને પેવર બ્લોક ચાલુ છે અને આ વર્ષની ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જનભાગીદારીની લગભગ ત્રણ કરોડના ખર્ચે પેવર બ્લોક, સીસી રોડ આ વર્ષની ગ્રાન્ટમાંથી સત્યાવીસ સોસાયટીમાં લેવામાં આવશે. અને ગઈકાલ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ સાડા ચાર કરોડ રૂપિયા પાદરા નગરપાલિકાને જે ફાળવ્યા છે, એમાં વોર્ડ દીઠ જે જરૂરિયાત હશે એ પ્રમાણ અને એક બે મોટા કામ લેવાના છે એ પણ, અને એક કરોડ રૂપિયાના ખર્ચે આઉટસોર્સિંગથી પાદરા નગરના મુખ્ય માર્ગો જે રોડે રોજે રોજ સફાઈ થશે એ એક કરોડની ગ્રાન્ટમાંથી લીધા છે. સાઠ લાખ રૂપિયાના ખર્ચે વિવિધ સાધનો લીધા છે અને દોઢ કરોડ રૂપિયાના ખર્ચે જે ચૂંટણી આચારસંહિતા પહેલાં નગરપાલિકાને સારેજા માટે આપ્યા હતા એના પણ આજે ટેન્ડર ખોલ્યા છે. એવા વિવિધ વિકાસલક્ષી કામોને આજે મંજૂરી મળી છે.